સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મેદાના લોટની મઠરી. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં લીધી છે આ સામગ્રી: એક વાડકો જેટલો મેદો, અડધી વાડકી જેટલું તેલ, ચાર પાંચ ચમચી જેટલો દહીં ને ત્રણ ચાર ચમચી કાળા મરીનો પાવડર અને ત્રણ ચમચી અજમો લીધો છે. તો આ પ્રમાણે સામગ્રી લઈને આપણે મઠરી બનાવવાની છે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં પહેલાં આપણે એક વાસણમાં જે લોટ લીધો હતો એક વાડકો, તે નાખી દઈશું. અને તેના પછી આપણે અજમો નાખી દેવાનો છે. અને તેના પછી આપણે કાળા મરી લીધા છે તે નાખી દઈશું. અને તેના પછી આપણે દહીં નાખી દેવાનું છે. હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ફરીથી આને મિક્સ કરી દેવાનું છે. અને મોણ માટે આપણે આમાં તેલ નાખી દઈશું. હવે આ બધું આપણું મિક્સ થઈ ગયું છે, તો થોડું થોડું કરી પાણી નાખીને લોટ બાંધી દેવાનો છે. આપણે લોટને કઠણ બાંધવાનો છે.
તો હવે આપણે મઠરી માટે લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે મઠરી બનાવીને તૈયાર કરી દઈશું. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તે સુધી આપણે મઠરીને વણી દેવાની છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. મેં મઠરીને આ રીતે વણી છે અને વચ્ચે વચ્ચે કાપા પાડી દીધા છે. આપણે બધી મઠરી બનાવી દઈશું. હવે આપણી મેદાની મઠરી થઈ ગઈ છે તૈયાર. તમે એને ચાને અથવા તો નાસ્તામાં ખાશો તો બહુ જ સરસ લાગશે. જો તમને આ મારી રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.